જવાહરલાલ નહેરુજીનું જેકેટ પહેરીને નહેરુજીની કોપી કરી લીધી. સુભાષચંદ્ર બોઝ એટલે કે નેતાજીની ટોપી પહેરીને નેતાજીની પણ કોપી કરી લીધી અને સાબરમતી પર જઈને સાબરમતી આશ્રમમાં ચરખો કાંતીને ગાંધીજીની પણ કોપી કરી લીધી. હવે ફક્ત એક જ કોપી બાકી રહી છે, વીર ભગતસિંહની કોપી. પરંતુ વીર ભગતસિંહની કોપી કરવા માટે તો ફાંસીના ફંદે લટકવું પડે છે. તે પણ કોપી કરીને જોઈ લો ને સાહેબ. એટલે જ કોઈએ કહ્યું છે કે કપટી, પાખંડી, હરામીઓ જેટલા વધારે હોય છે એટલા જ ધર્મિષ્ઠ હોવાનો ઢોંગ કરે છે. તે ખૂબ પાખંડી હોય, તે ખૂબ ધર્મિષ્ઠ હોવાનો ઢોંગ કરે છે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.